સુરતમાં વધતી જતી ગુનાખોરીને ડામવા માટે સુરત પોલીસ દ્વારા અનોખો પ્રયાસો કરી રહ્યા છે, જેને જોગર્સ પાર્ક ખાતે ફરિયાદ બોક્સ પોલીસ દ્વારા મુકાયો છે અને જે કોઈ પણ વ્યક્તિને ફરિયાદ કરવી હોય તે તેમાં ચિઠ્ઠી મૂકી શકે છે. સુરત શહેરમાં વધતા ગુનાખોરીના ગ્રાફને ડામવા સુરત પોલીસ દ્વારા અનેકો પ્રયત્નો કરાઈ રહ્યા છે. લોકો સાથે એક ફ્રેન્ડલી અભિગમ અપનાવીને શહેર પોલીસ ક્રાઇમ રેટ પર કાબુ મેળવવાના પ્રયત્નોમાં છે. આ પહેલાં પણ સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચવાના અનેકો પ્રયત્નો કરાયા છે, ત્યારે હવે બીજો એક નવતર પ્રયોગ સુરત પોલીસ દ્વારા હાથ ધરાયો છે અને એ છે કે લોકોનો અભિપ્રાય મેળવવા સજેશન બોક્સ. સુરત શહેર પોલીસ દ્વારા શહેરના જાહેર બાગ, બગીચા અને અન્ય કેટલાક સ્થળો પર આ પ્રમાણે સજેશન બોક્સ મુકાયા છે. આ સજેશન બોક્સ મૂકવા પાછળનો ઉદ્દેશ્ય પણ એટલો જ છે કે લોકો પાસે અભિપ્રાય લઈ શકાય. લોકો પોતાની ઓળખ છુપી રાખીને એવી કોઈ પણ પ્રવૃત્તિ જેમાં ગુનાખોરી સામેલ હોય, જે લોકોના ધ્યાનમાં આવી હોય પરંતુ હજી સુધી પોલીસની નજરથી દૂર હોય અથવા સુરત પોલીસની કામગીરીમાં કોઈ પણ પ્રકારના સુધારાની જરૂર હોય, તે તમામ જાણકારી આ સજેશન બોક્સમાં એક ચિઠ્ઠી દ્વારા આપી શકે છે. જે તે વિસ્તારના પોલીસ દ્વારા સમયાંતરે આ સજેશન બોક્સને ખોલીને લોકોને નડી રહેલા એ તમામ પ્રયત્નોને હલ કરવાના પ્રયત્નો પણ કરાશે અને આ પ્રયાસ થકી ગુનાઓને અટકાવવાની દિશામાં કામ કરાશે. આમ શહેર પોલીસ દ્વારા શહેરના ખૂણે ખૂણે સીસીટીવી કેમેરા તો લગાવવામાં જ આવ્યા છે, જેના થકી આરોપીઓને જબે કરી શકાય, પણ તેની સાથે સાથે આ સજેશન બોક્સ પણ શહેરમાં વધતા ક્રાઇમને અટકાવવા એક નાના પ્રયત્ન તરીકે કામ લાગશે તેવું સુરત પોલીસનું માનવું છે. હાલ તો આ પ્રયોગ અમુક વિસ્તારમાં જ લાગુ કરાયો છે, પરંતુ બાદમાં તેને શહેરભરમાં આવરી લેવાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.